દ્વારા રોડ બનાવવાની કામગીરી ચાલી રહી છે અને જેમાં ખાસ વાત કરીએ palanpur ગણેશપુરા વિસ્તારમાં આવેલ રત્ન પાર્ક સોસાયટીને જોડતો માર્ગની નવીનીકરણની કામગીરી ચાલી રહી છે અને જેમાં ખાસ વાત કરીએ તો રોડની હાલત છે તે રોડને ખોદીને તેને કાટમાળ રોડને બને સાઈડ કહી શકાય આળસ કરવામાં આવી છે અને જેના કારણે ખાસ શનિ અને રવિવાર દરમિયાન પડેલા વરસાદને કારણે રત્ન પાર્ક સોસાયટીના માર્ગો પર તેમજ ઘરોમાં પાણી ઘૂસી જતા રહીશોને ખાસ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને જેથી રહીશો દ્વારા ભેગા મળી રજૂઆત કરવામાં આવી છે કે રોડના કાટમાળની આડસ હટાવી ચેનલો તેમજ વાંસની આડસ કરવામાં આવે. ઉપરાંત ખાસ વાત કરીએ તો રત્ન પાર્ક સોસાયટીમાં વરસાદી પાણીનું સહેલાઈથી જ નિકાલ થઈ જાય તે માટે ખાસ કહી શકાય આવી પરિસ્થિતિ હતી, પણ ખાસ કે ઝડપથી કાટમાળની આળસ દૂર કરવામાં આવે તેમજ ભરાયેલું જે વરસાદી પાણી છે તેનો નિકાલ કરવામાં આવે તેવી ખાસ રહીશો દ્વારા ભેગા મળી માંગ કરવામાં આવી છે.
ચોમાસાની અંદર રોડને રસ્તાનું કામ શરૂ કરેલ છે, તો જે તે વખતે અમે કહ્યું હતું કે ભાઈ, આ વચ્ચે તમે જે કાટમાળ અડચણ મૂકો છો એના કારણે ચોમાસાને કે પાણી ભરાઈ જશે તે જશે, છતાં અમારી વાત સાંભળી નથી. પરંતુ હવે વરસાદ આવવાથી પાણી ઘરમાં ઘર સુધી ઘૂસી ગયા છે. નગરપાલિકાને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ કાટમાળ છે ઉઠાવી લે અને પછી રોડનું કામ ત્વરિત શરૂ કરે.
આપનું નામ?
રમેશભાઈ પરમાર.
બે ચાર દિવસ પહેલાં અહીંયા રોડનું કામ ચાલુ કરેલું, એ સમયે વરસાદ આવવાની શક્યતાઓ હતી, એટલે આ કોન્ટ્રાક્ટર અહીંયા જે પથ્થર રોડ વચ્ચે નોખેલા એ વખતે એમને મેં રજૂઆત કરેલી કે ભાઈ તમે આ પથ્થર અહીંયા નોખો મત હાલ, કે વરસાદ આવશે તો સોસાયટીમાં પાણી ભરાઈ જશે અને જેના કારણે મોટું નુકસાન થાય એવી શક્યતાઓ ખરી. પણ એમને એવું કીધું કે અમે આ પથ્થર ઉઠાવી લઈશું, પણ આજ તારીખ સુધી એમને પથ્થર ઉઠાયા નથી, જેના કારણે પાણી અહીંયા ભરાઈ ગયું છે અને રોગચાળો ફાટી નીકળે એવી એવી પરિસ્થિતિ ઊભી કરેલી છે. તો નગરપાલિકાને ખાસ વિનંતી છે કે કોન્ટ્રાક્ટરને સૂચના આપી અને અહીંથી આ પથ્થર પથ્થરો છે જે મૂક્યા છે, આડ મૂકી છે એ ઉઠાવી લે અને જ્યારે એને રોડનું કામ ચાલુ કરે એ સમયે પથ્થર તે મૂકી દે. એટલે અને એના સાથે એમને કંઈ વાંધો નથી, પણ આ વરસાદની તો કોઈ શક્ય બહુ શક્યતાઓ લાગે છે અને વરસાદ આવી જાય તો વર્ષી સોસાયટીમાં પાણી ભરાઈ જાય તો કોન્ટ્રાક્ટરને.